banaskantha જિલ્લાના ધાનેરાના જાડી ગોળિયા શાળામાં 6 શિક્ષકોની સાથે 7 ઓરડાની ઘટ છે. પરિણામે શાળાના બાળકોને બે પાળીમાં બોલાવવા શાળા તંત્ર મજબૂર બન્યું છે. શાળામાં ધોરણ 1થી 8 સુધી 374 બાળકો અભ્યાસ કરે છે. 2 વર્ષ પહેલાં 6 જર્જરિત રૂમ તોડવામાં આવ્યા હતા, જે આજ દિન સુધી બન્યા જ નથી. વાલીઓ અનેકવાર રજૂઆત કરી છે, છતાં હજી સુધી રૂમ બન્યા નથી.
અમારે જાડી 2માં 7 ઓરડાની ઘટે ઝડપી ઓરડા પાડી નાખ્યા, એમાં ઝડપીમાં ઝડપી મકાન થાય, પછી શિક્ષકની ઘટે, શિક્ષણની ઘટ સરકાર પૂરી કરે, નહીંતર અમે કાર્યવાહી કરશે. બને એટલું ઝડપી કરી દઈએ, નહીંતર અમે આગળ કાર્યવાહી કરશે. મારું નામ માનાભાઈ રૂપાભાઈ પટેલ.
જાડી 2 પ્રાથમિક શાળા, જાડી 2 પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 2.5 વર્ષથી 6 જર્જરિત ઓરડાઓ પાડી નાખવામાં આવેલ ડેમેજ બોલાવીને આજ તારીખ સુધી હજી એ ઓરડાઓ બન્યા નથી. એના માટે અમારા ગ્રામજનોની રજૂઆત છે સરકારશ્રીને કે તાત્કાલિક ઓરડા મંજૂર કરે અને તાત્કાલિક કોમ સત્વરે ચાલુ થાય એવી અમારી માગણી છે. એના સિવાય અમારી જાડી 2 પ્રાથમિક શાળાની અંદર 6 શિક્ષકોની ઘટ છે, એ શિક્ષકો પણ તાત્કાલિક એમની નિમણૂક થાય એના માટે અમારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પ્રશ્ન અમારો સોલ્યુશન થાય એટલે બાળકોને કોઈ તકલીફ ન પડે એના માટે અમે ગ્રામજનો દિલથી રજૂઆત કરીએ છીએ. અને જો અમારી આ માગણી સ્વીકારવામાં નહીં આવે, ઝડપી એનું નિરાકરણ નહીં આવે તો અમારે ગોધી ચિત્યા માર્ગે જવું પડશે એવું અમને લાગી રહ્યું છે. જય દ્વારકાધીશ. નામ રબારી ભોમજીભાઈ.
તો બીજી બાજુ શિયાળાની સિઝન હોવાથી બાળકોની દિશા અને દશા ખરાબ છે. ઓરડાની ઘટના કારણે બે પાળીમાં બાળકો વહેલી સવારે પણ ખુલ્લા મેદાનમાં બેસવા મજબૂર છે. ત્યારે સત્વરે ઓરડા અને શિક્ષકોની ઘટ નહીં પૂરાય તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે.